આજે મિત્રો આપણે શીખવાના છીએ કે ફેસબુકની અંદર પેજ કઈ રીતે બનાવવો. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, એટલે તમે પણ પેજ બનાવતા શીખી જશો. તો પહેલાં તો આપણે આપણા મોબાઈલનું જે એપ્લિકેશન છે તેને મિત્રો આપણે ખોલી લેવાનું છે. પછી તમને ઉપર તમે જોઈ શકો છો તમારો લોગો તમને દેખાતો હોય છે, તેને તમારે ટચ કરી લેવાનું છે. તો એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જવાનો છે. પછી તમને અહીંયા તમે જોઈ શકો છો તમને એક લાલ કલરની ઝંડી જોવા મળી જવાની છે અને પેજ લખેલું છે, તેને મિત્ર તમારે ટચ કરવાનું રહેશે. ત્યારબાદ તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જવાનો છે અને અહીંયા તમે નીચે જોઈ શકો છો ડીએક્ટિવેટ પેજ, કારણ કે મેં 3 પેજને ડિલીટ મારી દીધા છે એટલે આ રીતે તમને દેખાતું હશે. અને ઉપર આપણે એક નવો પેજ પણ બનાવેલો છે. તમે જે થંબનેલમાં ફોટો જોયો તો મિત્રો એ આ ફોટો છે. આ પેજ મેં બનાવ્યો છે અને આ પેજ આ રીતે જ આપણે નવો પેજ બનાવીશ અને તમને શીખડાવીશ કે કઈ રીતે પેજ આપણે બનાવવાનો છે. તો આપણે પ્રથમ પહેલાં અહીંયા તમે જોઈ શકો છો ઉપર એક પ્લસવાળું આઇકન દેખાતું હોય છે અને લખેલું છે ક્રિએટ, બરાબર? તેને આપણે ટીક કરી લેવાનું છે. પછી તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે ઉપર ન્યૂ પ્રોફાઇલ ઓર પેજ, અને આમાં તમને બે ઓપ્શન જોવા મળી જવાના છે. એક ઓપ્શન પર્સનલ પ્રોફાઇલ છે અને બીજું છે પબ્લિશ પેજ. તો આપણે તો પેજ બનાવવાનો છે એટલે પેજ વિશે આગળ વધીશું. તો પેજમાં આપણે ટીક કરી લેવાનું છે. જેવું તમે પેજમાં ટીક કરશો એટલે તમને નીચે નેક્સ્ટ દેખાશે, તેને આપણે ટીક કરી લેવાનું છે. અને હા મિત્રો, જો તમે નવા મિત્રો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને લાઈક પણ કરી દેજો, ત્યાંથી અમને પણ સપોર્ટ મળી જાય અને અમે પણ એક નવા ક્રિએટર છીએ. પછી અહીંયા તમારે પેજ નામ, કોઈ પણ તમે પેજનું નામ આપી શકો છો. તમે બિઝનેસ કરતા હોય તો બિઝનેસનું પણ તમે અહીંયા નામ આપી શકો છો. તો હાલ તો હું અત્યારે મારું નામ લખી દઉં છું અહીં કણે. તો અત્યારે મેં શક્તિરાજ પેજનું નામ આપી દીધું છે. ત્યારબાદ અહીંયા નેક્સ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જવાનો છે અને લખેલું તમારે આવી જશે સર્ચ ફોર કેટેગરી, બરાબર? તો અહીંયા તમારે એક કેટેગરી સિલેક્ટ કરવાની છે. તો હું તો અત્યારે ડિજિટલ ક્રિએટર રાખી દઉં છું.
તમારે જે કેટેગરી આવતી હોય એ તમે રાખી દેજો, બરાબર ને? અત્યારે હાલ તો હું ડિજિટલ ક્રિએટર રાખી દઉં છું. ત્યારબાદ આપણે અહીંયા લખ્યું છે ક્રિએટ, તેને આપણે ટીક કરી લેવાનું છે. ત્યારબાદ તમને આ પ્રકારનો કંઈક ઇન્ટરફેસ જોવા મળી જવાનો છે અને તમારે થોડું સ્ક્રોલ કરી લેવાનું છે નીચે, બરાબર ને? પછી અહીંયા તમે જોઈ શકો છો પ્રમોટ your product, તો આપણે તેમાં કંઈ નથી કરવાનું. પછી અહીંયા લખેલું છે ક્રિએટ કોન્ટેન્ટ એન્ડ કોન્ટેન્ટ, બરાબર? તેને આપણે ટીક કરી લઈશું. હવે તમે જો અહીંયા ટીક કર્યા પછી જો તમે બિઝનેસ કરતા હોય ને તો ઉપલામાં ટીક કરી દેજો, બરાબર? આપણે કોઈ બિઝનેસ નથી કરતા, આપણે ક્રિએટર છે એટલે કોન્ટેન્ટ, બરાબર? પછી અહીંયા લખેલું છે કન્ટિન્યુ, તેને ટીક કરી લઈશું. તો અહીંયા બીઓ લખેલું છે મિત્રો. અહીંયા તમારી જે તમે વિડીયો ક્રિએટર હોય અથવા કોઈ પણ બિઝનેસ કરતા હોય એના વિશે તમે અહીંયા માહિતી આપી શકો છો. તો હું તો ખાલી અત્યારે ડિજિટલ ક્રિએટર લખી નાખું છું. તમારે જે લખવું હોય માહિતી, એ માહિતી તમે અહીંયા આપી શકો છો. પછી વેબસાઇટ તમારી પાસે હોય તો વેબસાઇટ તમારે દઈ દેવાની છે અને ફોન નંબર હોય તો phone number, email number, location, address, city, બરાબર, જીપ કોડ, આ બધું તમારે અહીંયા ભરી દેવાનું છે. તો ચાલો હું ફટાફટ ભરી દઉં છું. જોવા મળી જવાનો છે. અહીંયા તમારે એક ફોટો અપલોડ કરી દેવાનો છે, પ્રોફાઇલ ફોટો, બરાબર? પછી અહીંયા કણે તમારે એક બેકગ્રાઉન્ડ ફોટો, બે ફોટા તમારે અપલોડ કરી અને નેક્સ્ટ ઉપર ટિક કરી લેવાનું છે. અત્યારે હું કાંઈ કરતો નથી, ખાલી નેક્સ્ટ કરી દઉં છું. તો અહીંયા સિલેક્ટ કરી લઉં છું હું 1000 જણા. આ મિત્રો 1000 જણા સિલેક્ટ થઈ ગયા છે અહીંયા, બરાબર? પછી આપણે અહીંયા કણે નેક્સ્ટ કરી દેવાનું છે. પછી ઇન્વાઇટ, તો આ બધાને આપણે ઇન્વાઇટ કરી દીધા છે. પછી અહીંયા નેક્સ્ટ ઉપર આપણે ટિક કરી લેવાનું છે. પછી આ પ્રકારનો તમને ઇન્ટરફેસ જોવા મળી જશે. પછી તમારે અહીંયા ડન લખ્યું તેને આપણે ટિક કરી લેવાનું છે. ત્યારબાદ તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે, welcome to your new page. પછી આપણે સ્ટાર્ટ લખ્યું છે નીચે, તમે જુઓ બ્લુ કલરમાં સ્ટાર્ટ, તેને આપણે ટિક કરી લઈશું, બરાબર?
હવે પછી આપણે અહીંયા નેક્સ્ટ કરી દઈશું. હજુ પણ આપણે નેક્સ્ટ કરી દઈશું અને પછી છેલ્લે ડન કરી લઈશું, ડન. તો હવે મિત્રો, આપણું તમે જોઈ શકો છો પ્રોફાઇલ પેજ બની અને કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા આપણે એક ફોટો અપલોડ કરવાનો છે.